હરસંઘવીએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે સાયબર ક્રાઇમને આપણે સો લોકો ફાઇનાન્શિયલી ક્રાઇમની નજરે જોતા હોઈએ છીએ આ માત્ર ફાઇનાન્શિયલ ક્રાઈમ નથી પરંતુ સોશિયલ ક્રાઇમ છે જેની અસર વધારે સોશિયલ રીતે પડતી હોય છે જેના કારણે અનેક મહિલાઓ દીકરીઓ અને પરિવારોનું જીવન ધૂંધળું થાય છે સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક ક્રાઇમ થતા હોય છે

પરંતુ નાગરિકો પણ તેટલી જ જવાબદારી છે કોઈ પરિસ્થિતિ આવે તો ગભરાયા વગર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરો અને નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો ગભરાતો નહીં તમારી સુરક્ષા તમારા હાથમાં